ચંદુભાઈ, ભારતીય જનતા પાર્ટી દ્વારા દીનદયાળ ચોક ખાતે જે પૂતળા દહન, કોનું પૂતળા દહન ને શું કારણ?
આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા શ્યામ પિત્રોડાજી, જે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન છે, આ દેશની અંદર વિભાજિત કરવા માટે એક એવું નિવેદન આપે છે કે આ દેશની અખંડિતતામાં વિભાજન કરવા માટે કે પૂર્વી લોકોને ચીની સાથે સરખાવે છે, દક્ષિણના લોકોને આફ્રિકન સાથે સરખાવે છે. એ આજે આ દેશની અંદર જે એકતાનો જે માહોલ છે એની અંદર આવા ખરાબ નિવેદનો આપી અને આ દેશની અંદર એક સાબિતી કરવા માટે માગે છે કે આ કોંગ્રેસ હજી આ દેશની અંદર ખૂબ વિભાજન કરવા માગે છે. ત્યારે એના નિવેદનને બોટાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા અમે વખોડવી છીએ અને એનો વિરોધ કરવી છીએ. આજે શ્યામ પિત્રોડાજીના પુતળાનું અમે દહન કર્યું છે હવેલી દીનદયાળ ચોક ખાતે, તો અમે એમનો સખ્ત વિરોધ કરવી છીએ અને લોકોમાં ખૂબ નારાજગી છે, કારણ કે આવા નિવેદનો આપવા પહેલાં વિચારવું જોઈએ. અત્યારે ચૂંટણીનો માહોલ છે અને આવા ખરાબ નિવેદનો આપે અને અમે સખ્ત વિરોધ કરીએ છીએ.